નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા રાઓલજી ઉવાચમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, હમણાં ઔરંગઝેબનું ભૂત બરાબર ધૂણ્યું છે. એના ઉપર એક વિડીયો મેં વિસ્તારથી બનાવ્યો હતો, એટલે એની હિસ્ટ્રીમાં આપણે બહુ નહીં જઈએ, પરંતુ ઔરંગઝેબ સોળસો ને અઢારમાં જન્મેલો અને સત્તરસો સાતમાં એ મહારાષ્ટ્રમાં, અત્યારના મહારાષ્ટ્રમાં એનું મરણ થયેલું. એની કબર ત્યાં છે, એનું જે શું કહેવાય ટોમ્બ કહો કે જે કહો એ એ મહારાષ્ટ્રમાં છે. ખુલદાબાદ કે એવું કંઈક નામ છે શહેરનું, ત્યાં એની કબર છે. અને એ સત્તરસો ને સાતમાં મરી ગયો, એટલે અઠ્યા અઠ્યાસી વર્ષ જીવી અને મરી ગયો. ખાસું લાંબુ જીવ્યો કહેવાય, બાકી એ જમાનામાં આટલું જીવે નહીં કોઈ. તો એ જિલ્લાનું નામ ઔરંગાબાદ હતું. હવે સંભાજી કે સંભાજીનગર કે એવું કંઈક નામ આપ્યું છે, બદલ્યું છે હવે. તો એ નાગપુરથી લગભગ આશરે પાંચસો કિલોમીટર દૂર છે એની જે ટોમ છે. હવે નાગપુરમાં એના લીધે એની કબર હવે ઉખેડી નાખવાની. આ જે છાવા મૂવી આવ્યું, છાવા મૂવી નહોતું આવ્યું ત્યાં સુધી બહુ વાંધો નહોતો આવતો, પણ છાવા મૂવી બનાવ્યો ને એમાં જે એને ક્રૂરતાપૂર્વક મારવાના દ્રશ્યો બતાવ્યા છે સંભાજીને, એટલે આપણા હિન્દુઓની ધાર લાગણી બધી ઉશ્કેરાઈ ગઈ છે બરાબરની. અને લોકો થિયેટરમાં બૂમો પાડતા હતા. હવે એ નામ તો બદલ્યું હતું, નામ તો બદલી નાખ્યું હતું ખાસા સમયથી, એટલે એનો તો કંઈ બહુ કંઈ ઉહાપો નહોતો થયો. પરંતુ હવે એની કબર પણ ખોદી નાખવાના, અહીંથી હટાવી લો એવી માગણી ચાલુ થઈ. લગભગ ત્રણસો ને અઢાર વર્ષ થયા. આજે બે હજાર પચીસમાં જે સત્તરસો સાતમાં મરેલો, બાદ કરો તો ત્રણસો ને અઢાર વર્ષ, ત્રણસો ને અઢાર વર્ષ પહેલાં એ મરી ગયો. એની કબર ત્યાં છે, ત્યાં કોઈ ખાસ જતું નહીં હોય, તો એને ઉખેડી નાખવા માટે માંગણીઓ ચાલી રહી છે. ને એના માટે કંઈ નાગપુરમાં સરઘસ કાઢ્યું, વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળે કાઢ્યું એવું, તો એના સિવાય બીજું તો કોણ કાઢે? અને એમાં કંઈ ધમાલ થઈ અને નાગપુર બરાબર સળગાયું છે. એમાં તો હિન્દુઓને પણ અસર થઈ છે, હિન્દુઓની દુકાનો પણ સળગી છે, બધાને નુકસાન થાય આવા ધમાલમાં, બધાને નુકસાન થાય. અને લગભગ ચાર ડીસીપી અને અઠ્યાવીસ પોલીસ, એમ થઈને કુલ બત્રીસ પોલીસ ખાતાના મિત્રો ઘાયલ થયા છે. આ આપણી મનોદશા છે. વિચારો, ત્રણસો ને અઢાર વર્ષ પહેલાં એક મરી ગયો છે, એક બાદશાહનો કાળ વીતી ગયો છે, મોગલ સામ્રાજ્યનો છેલ્લો બાદશાહ કહીએ તો ચાલે. એના પછી બધા આવ્યા હતા રાજા મોગલ બાદશાહ, પણ એમનું કોઈ વજૂદ હતું નહીં. છેલ્લો તો બહાદુર શાહ જફર કહેવાય, પણ ઔરંગઝેબ પછી કોઈ એવો હતો નહીં કે એણે બરોબર રાજ કર્યું હોય. ઔરંગઝેબ પછી બધાનું રાજ બધા પતી ગયા હતા. મોગલો પછી મરાઠાઓનો ઉદયકાલ થઈ ગયો હતો, પછી અંગ્રેજો આવ્યા. આજે ત્રણસો ને અઢાર વર્ષ વીતી ગયા પછી આપણે એક કબર માટે ધમાલો કરીએ છીએ. આખું મિલકતો સરકારી પ્રાઇવેટ ને બધી મિલકતો સળગાવીએ છીએ, લોકોને મારઝૂડ કરીએ છીએ, એમાં પોલીસ ઘાયલ થાય છે, ડીસીપી જેવા અધિકારીઓ ઘાયલ થાય છે અને ધમખાણ મચી જાય છે. હવે આ મનોદશાને શું કહીશું? એટલે મને હવે હું ઘણીવાર બૂમો પાડતો હોઉં કે પંચાણું વર્ષ થયા આપણને સાયન્સમાં નોબલ નથી મળ્યું, ક્યાંથી મળે? આપણી મનોદશા તો જુઓ તમે. આજે જે બધી ત્રણસો ચારસો વર્ષ જૂની વાતો જે ભૂલી જવાની હોય અને આપણે એક સાયન્ટિફિક યુગમાં આગળ વધવાનું હોય, એના બદલે આપણે પછાત થતા જઈએ છીએ. આજે ત્રણસો ને અઢાર વર્ષ જૂની એ કબર ઉખાડવા માટે અને બહુ બીજે ક્યાં લઈ જશે? અને ઉખાડવા માટે થઈને આપણે રમખાણો કરીએ છીએ, લોકોને મારીએ છીએ, ઝૂડીએ છીએ અને ડીસીપી ઘાયલો થાય છે, પોલીસ ઘાયલ થાય છે. આ મનોદશામાં, આ અવૈજ્ઞાનિક ઇરેશનલ થિંકિંગમાં તમને ક્યાંથી નોબલ પ્રાઇઝ મળે? વિકાસ કઈ રીતે થાય? છતાં સાઈડ સાઈડમાં બધા કરતા હોય છે. પણ હવે એક બાજુ તમે જુઓ તો સુનિતા વિલિયમ્સ જે ફસાઈ ગયા હતા, એ સ્ટાર લાઇન એમનું જે હતું યાન, એમાં ગયા હતા સ્પેસમાં. આઠ આઠેક દિવસનું મિશન હતું ને આઠ દિવસના મિશનમાં એમનું યાન હિલિયમ લીક થતું હતું, તો એ જોખમ નિવારવા માટે એમને ત્યાં રોકી દેવામાં આવ્યા અને પેલું યાન એકલું પાછું આવ્યું, કારણ કે એમાં તો જાનહાનિ થઈ જાય કશું થાય તો. એટલે એમને નવ મહિના રહેવું પડ્યું અને એ એક રેકોર્ડ કહેવાય કે અનપ્લાન્ડ, પ્લાન કરીને તો વધારે, એમના કરતાં પણ વધારે લોકો રહેલા છે સ્પેસ સ્ટેશનમાં. ઘણા વૈજ્ઞાનિકોનો એસ્ટ્રોનોટ્સ રહેલા છે, પણ પ્લાન કરીને રહેલા છે એટલે એ બધું વ્યવસ્થિત હોય અને કંઈ બહુ ટેન્શન ના હોય. આ તો આઠ દિવસનું પ્લાનિંગ અને નવ મહિના રહેવું પડ્યું તો કેટલું જોખમ, છતાં પણ એ લોકો રહ્યા. અને અહીંથી નાસાવાળા બધા બહુ ટ્રાય કરતા હતા એમને પાછા લાવવા. છેવટે બીજા ચાર એસ્ટ્રોનોટ એસ્ટ્રોનોટ્સ મોકલ્યા અને એ પછી એમને લઈને પાછા આવી ગયા. હવે ત્યાં લગભગ ઝીરો ગ્રેવિટીમાં, માઇક્રો ગ્રેવિટી કહો કે ઝીરો ગ્રેવિટીમાં એ લોકો રહ્યા હોય એટલે એમને બધી શરીરની આખી, અને નવ મહિના પાછા, એટલે એમનું શરીરનું આખું તંત્ર અલગ થઈ ગયું હોય, હાલવા ચાલવાનું બધું, એટલે બહુ બધા નબળા પડી ગયું હોય ઘણું બધું. તો એમને પછી સીધા જ લાવવામાં આવે એમના સ્ટેશને, હ્યુસ્ટનમાં ક્યાંક એમની જે હોય લેબ કે ત્યાં સારવાર આપવામાં આવશે ને પછી એમને નવેસરથી ચાલવાનું બધું શીખવું પડશે. હા, એટલે એ તમે જુઓ કે એ કેવી સિદ્ધિ કહેવાય કે આપણે એમને નવ મહિને અનપ્લાન ત્યાં રોકાયા હતા તો પણ એમને લઈ આવ્યા. આ માનવજાતની સિદ્ધિ છે. અને એ ફ્લોરિડાના દરિયામાં ઉતર્યા અને ડોલ્ફિન માછલીઓએ એમનું સ્વાગત કર્યું. ન્યૂ જર્સીમાં પણ અમે ડોલ્ફિનના જ્યાં રહે છે ત્યાં અમે ગયા હતા. બહુ જબરજસ્ત માછલીઓ હોય છે ડોલ્ફિન. તો એવી રીતે એક બાજુ આ જુઓ, એક બાજુ એ ચર્ચા ચાલે છે, એક બાજુ આ નાગપુરની તોફાનો ચાલે છે. તો આમાં સાયન્ટિફિક અભિગમ નથી આપણી પ્રજામાં. આપણને પંચાણું વર્ષથી સાયન્સમાં નોબેલ નથી મળ્યું એનો કોઈ અફસોસ નથી, પણ કબર ઉખાડો. હવે આ ત્રણસો વર્ષ, ત્રણસો ને અઢાર વર્ષથી કબર હતી, એ વખતે કોઈને ના સૂઝ્યું કે અહીંથી ઉઠાવી લો, ઉખાડી લો. અને મરાઠા સામ્રાજ્યનો ઉદય થયેલો. શાહુજી આવ્યા પછી અને મોગલો નબળા પડી ગયા હતા, તો મરાઠા સામ્રાજ્ય સોળે કળાએ તપતું હતું પેશવાના રાજમાં, બાલાજી બાજીરાવ ને એ બધા રાજ. એ વખતે કબર કેમ ઉખાડીને એ લોકો ફેંકી ના દીધી, કાઢીને મોકલી કેમ ના દીધી દિલ્હીમાં? અને હવે આ લાગણીઓ ત્રણસો ને અઢાર વર્ષ પછી તમારી ભભૂકી ઉઠી છે. આ ભભૂકવામાં પેટ્રોલ પૂરતા આવે છે નેતાઓ, આ બધાની ચાલમાં પ્રજા રમાઈ રમી જતી હોય છે, એ લોકોની ચાલમાં આવી જતી હોય છે અને એ રમાણે એમ રમી જતી હોય છે. એટલે મિત્રો, આ આવા અભિગમ હોય ત્યાં સુધી આપણો સાચો જે વિકાસ થવો જોઈએ એ થાય નહીં, પણ લોકોને એવી વિકાસની કાંઈ પડી નથી હોતી ને. હવે તમે જુઓ કુંભ મેળાની બાહોશાહીના એક ભાઈ આમાં પાંસઠ કરોડ ને અડસઠ કરોડ નાયા ને, એટલે ભાઈ એમાં પણ શું મળ્યું તમને? <laughs> શું મેડલ મળી ગયા એમાં તમને? શું તમે રિસર્ચ કરી નાખ્યા? અહીં આગળ અમારા અનુભવ છે મારા દીકરાઓના કે એ લોકો આવી રીતે સમરમાં ક્યાંક આવા જ જળાશયો હોય, દરિયા હોય, બીચ હોય, ત્યાં જતા હોય છે સમરમાં, ત્યારે ઘણીવાર એમને ત્યાં જવા નથી મળ્યું. ત્યાં રોકાયા હોય તો બીચ ઉપર જાય તો બોર્ડ મારેલું હોય કે આ આ જે ફિકલ જે હોય છે કોલી બેક્ટેરિયા, ઈ કોલી, એનું પ્રમાણ વધારે છે એટલે આજે બીચ બંધ છે, આજે આ જળાશય બંધ છે, એવા બોર્ડ મારવામાં આવે છે. એક હજાર એમપીએન કરતાં વધારે હોય તો એ બંધ થઈ જાય છે, નાહવાનું બધું બંધ કરાવી દે છે ગવર્મેન્ટ, અને લોકો પાછા વળી જાય હોટલોમાં, પાછા ખાઈ પીવીને મજા કરે, શોપિંગ કરે, એવું બધું કરે, કોઈ ધમાલ નથી કરતું. આ કુંભની જગ્યાએ ચુમ્માલીસ હજાર એમપીએન મળ્યા હતા. એ એક એમએલ વોટરમાં જે હજાર મળે તો એ બીચ બંધ થઈ જાય છે. તે એક હજારના બદલે ચુમ્માલીસ હજાર મળ્યા હતા, તો એ લોકો મસ્તીથી આચમન લેતા હતા અને લોકો બીમાર પડ્યા હતા, પણ કે કોને નિતંબે દાઝેલો કોને બતાવે એવું છે આ તો. એટલે મિત્ર, આપણે ટોટલી ટોટલી અવૈજ્ઞાનિક મનોદશામાં અને પાછલા વર્ષોમાં મને એવું થાય કે ઘણું સારું હતું. આ તો જેમ જેમ વર્ષો જાય એમ વિકાસ થતો જોઈએ, જેમ જેમ વર્ષો જાય એમ વૈજ્ઞાનિક અભિગમ વધવો જોઈએ, જેમ જેમ વર્ષો જાય એમ બધું એ થવું જોઈએ, એના બદલે ઘટતું જાય છે, પાછળ જતા જઈએ છીએ. આ સ્વીડનને બધા જે દેશો છે, શું કહેવાય, સ્કેન્ડિનેવિયન દેશોનું જુઓ તો જેલો ખાલી પડી રહી, અને અહીં ગુનાખોરી ઓછી બતાવવા માટે પોલીસ એફઆઈઆર નથી નોંધતી, રેતીમાં મોઢું ગાળીને બેઠી છે. એટલે આ રીતે મિત્રો, આવી રીતે તો દેશનો સાચો વિકાસ ના થાય. ભલે અમુક તો વિકાસ થતો જ હોય, ટેકનોલોજી તમારે ઉછીની જ લેવી પડે છે, દવાઓ બધી બનાવો છો તમે, બધી દવાઓ તમે બનાવો છો, પણ પેટન્ટ તો બધી બહારની જ હોય છે ને, તમારી ક્યાં હોય છે? એટલે મિત્રો, આવી રીતે તો જે સાચો વિકાસ થવો જોઈએ પ્રજાનો એ ના થાય, ઉછીનું બધું લેવું પડે છે. અને પછી વ્યવસ્થિત ટાઈ શૂટ પહેરીને તમે ફરો, પણ એનાથી તમારી માનસિકતા બદલાઈ નથી એ ખબર પડી જાય છે.
તો મિત્રો, આજે ત્રણસો ને અઢાર વર્ષે પાછું ઔરંગઝેબનું ભૂત ધૂણ્યું છે અને એના તે તોફાનો થયા અને ખાસું બધું નાગપુરમાં ધમાલ મચી ગઈ, આગજની, લૂંટફાટ બધું મચી મચાવી દીધું અને પોલીસો ઘાયલ થયા. અને આ બધું જોઈને મને એવું થયું કે એક બાજુ સુનિતા વિલિયમ્સ પાછા આવે છે ને એક બાજુ આ જુઓ તો ખરા, આ શું દશા છે આપણા દેશની. એટલે થોડું દુઃખ થાય છે આપણને, એટલે આજે આ વિડીયો બનાવ્યો. પરંતુ આ બધી વાતોનો કોઈ મતલબ નથી. ત્રણસો ચારસો વર્ષ પહેલાં જે થઈ ગયું થઈ ગયું, એ ભૂલીને આગળ વધવું જોઈએ. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.